નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વીડિયો શરૂ કરીએ. કહેવા કહેવામાં ફેર. એક દિવસે શાહને એવું સપનું આવ્યું કે તેના બધા દાંત એકદમ પડી ગયા, માત્ર એક જ દાંત બાકી રહી ગયો. બીજે દિવસે તેણે નમૂજીને બોલાવીને તે સ્વપ્નનો ખુલાસો પૂછ્યો. બિચારા ભોળા નમૂજીએ કહ્યું, જહાંપનાહ, આપના બધા સગા વહાલા આપની હયાતીમાં જ ગુજરી જશે. એ મૂર્ખ રૂમાલ જોનારના આ શબ્દો સાંભળી બાદશાહને એકદમ ક્રોધ ચડ્યો અને તેને ત્યાંથી ધક્કા મરાવી કાઢી મૂક્યો. થોડી વાર પછી બીરબલ આવ્યો એટલે બાદશાહને તે બધી વાત તેને કહી સંભળાવી. ખુલાસો પૂછ્યો. બીરબલે ધીમેથી કહ્યું કે નામદાર, એ સ્વપ્નનો ખુલાસો ખુલ્લો જ છે. આપ આપના સગા સંબંધીઓ કરતાં વધારે લાંબુ આયુષ્ય ભોગવશો. માત્ર એક જ દાંત રહી ગયો, તે એક જ સંબંધી આપના કરતાં પણ વધુ આયુષ્ય ભોગવશે. આ ખુલાસો બાદશાહને બહુ જ ગમ્યો અને બીરબલે પોતે ઓઢેલી શાલ ઇનામમાં આપી દીધી. જો કે વાત એક જ હતી, પણ કહેવા કહેવામાં ફેર તે એનું નામ. Thanks for watching. Please subscribe my channel. Thank you.